હારીજના બોરતવાડા ગામે પગપાળા કાવડ યાત્રાનું ગ્રામજનો દ્વારા ભવ્ય સામૈયું કરાયું. પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવની ઉપાસના સાથે બોરતવાડા ગામના શિવભક્તો દ્વારા તારીખ 1/8/2024ના રોજ બોરતવાડાથી હરિદ્વાર વાહન મારફતે પહોંચી, ત્યારબાદ હરિદ્વારના ગંગોત્રીથી ગંગા મૈયાનું પવિત્ર જળ પગપાળા કાવડ યાત્રા થકી હરિદ્વારથી બોતરવાડા 1200 કિલોમીટરની પગપાળા કાવડ યાત્રા પૂર્ણ કરી બોતરવાડા ગામ ખાતે આવેલ નર્મદેશ્વર મહાદેવના સાનિધ્યમાં આવી પહોંચી હતી. ભગવાનને જળ અભિષેક કરી કાવડિયા શિવ ભક્તોનો સમસ્ત ગ્રામજનોએ ઢોલ નગારા સાથે વાજતે ગાજતે ડીજેના તાલ સાથે ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢી સામૈયું કરવામાં આવ્યું હતું. આશરે 24 દિવસ સુધી સતત પગપાળા યાત્રા પૂર્ણ કરી શિવભક્ત ખેંગારજી ઠાકોર, લીલાજી ઠાકોર તથા અશોકભાઈ ચૌધરી દ્વારા કળશમાં લાવેલ પવિત્ર ગંગા મૈયાના જળથી બોતરવાડા નર્મદેશ્વર મહાદેવનો જળ અભિષેક કરી પૂજા અર્ચના કરી હતી અને સમસ્ત ગ્રામજનોને કાવડ યાત્રાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ આજે રાત્રે 12 વાગ્યા બાદ યાત્રા બોતરવાડા ગામથી દ્વારકા નગરી સુધી પગપાળા આશરે 500 કિલોમીટરનું અંતર કાપી અમાસના પવિત્ર દિવસે પહોંચશે. ત્યાં ભગવાન દ્વારકાધીશના દર્શન કરી હરિદ્વારથી કળશ યાત્રા દ્વારા લવાયેલ પવિત્ર જળનો નાગેશ્વર મહાદેવને જળ અભિષેક કરી ભગવાનના ચરણોમાં શીશ ઝુકાવી ગામની સુખ શાંતિ માટે પ્રાર્થના કરી હતી. Report by Vinod Thakar.
Narmadeshwar
દેવ કી જય.
ગંગા મૈયા દ્વારિકા આપ સૌને જણાવતા આનંદ થાય છે કે અત્યારે અમે જયપુરથી અંદાજે 45 કિલોમીટર આગળ અજમેર રોડ ઉપર અમારા ગામના ભક્તજનો ઠાકોર ખેગારજી, ચૌધરી અશોકભાઈ અને ઠાકોર લીલાજી, જે આજથી આશરે 15 દિવસ પહેલા તારીખ 1/8/2024ના રોજ હરિદ્વારથી પૂજ્ય ગંગા મૈયાનું જળ કાવડમાં, કળશમાં, પવિત્ર કળશમાં ભરી અને અહીંયાથી હરિદ્વારથી ગણીએ તો 1100 કિલોમીટરથી પણ વધારે બોરતવાડા ગામ છે અમારું. ત્યાં નર્મદેશ્વર મહાદેવને પવિત્ર જળાભિષેક કરવા માટે કાવડ યાત્રાની શરૂઆત કરેલી. 1/8/2024થી લઈ આજે એમને અંદાજિત 15 દિવસ થઈ ગયા છે. 15 દિવસની અંદર તે લોકોએ અંદાજિત 600 કિલોમીટરથી વધારે પણ અંતર કાપ્યું છે. પગપાળા યાત્રા તમે જે જોઈ શકો.
અને વધુ જણાવતા આનંદ થાય કે અહીંયાથી બોરતવાડા નર્મદેશ્વર મહાદેવને જળ અર્પણ કર્યા પછી ત્યાંથી એક કાવડ યાત્રાનો પ્રારંભ ફરીથી દ્વારકાધીશ મંદિર સુધી, દ્વારકા સુધી લંબાશે અને ત્યાં દ્વારકાધીશ ભગવાન દ્વારકાધીશના દર્શન કરી અને ત્યારબાદ ત્યાંથી આપણા ગુજરાતનું જે બીજા નંબરનું જ્યોતિર્લિંગ કહેવાય પવિત્ર નાગેશ્વર મહાદેવના જ્યોતિર્લિંગને અર્પણ કરવા પણ ત્યાંથી જવાનું છે. તો અમે બોરતવાડા ગામથી અમારા જે વડીલો અને અમારા જે ભક્ત મંડળ છે એમને લઈ અને એમની કબર અંતર કરવા અત્યારે અજમેરથી આગળ, કિશનગઢથી આગળ અમે એમને મળવા આવ્યા છીએ. એનો અમને ખૂબ ખૂબ આનંદ અને અમે ધન્યતા અનુભવી કે અમને આવો ભગવાને એક લાવો મળ્યો, અમને મોકો આપ્યો. તો આપ સૌને પણ એક વિનંતી કે આ વિડીયો દ્વારા આ જે તમને જે માહિતી મળે તો આપ સૌ દર્શન કરશો એવી અભિલાષા છે. અને આપણે સૌ મળી અને પરમ કૃપાળુ પરમાત્મા મહાદેવ શિવજી અને દ્વારકાધીશ ભગવાન અમારા ગામના જે પરમ ભક્તો ત્રણ જણ જે હરિદ્વારથી આવે છે એમને ખૂબ ખૂબ શક્તિ આપે અને સાજા તાજા રાખે એવી સૌને વિનંતી. બોલો દ્વારિકા
દેશ કી જય.
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.